વોર્ડ નંબર નવના ફૂટપાથ પર તમામ પ્રકારના દબાણો. અહીં એક પણ હોકિંગ ઝોન નથી અને લાયસન્સવાળી લારીઓ પણ નથી. કોર્પોરેટરે કહ્યું, અનેક વખત રજૂઆત કરી પરંતુ પરિણામ શૂન્ય. મોટાભાગના ફૂટપાથ વાહન પાર્ક માટે બનાવ્યા હોય તેવા દ્રશ્યો. નમસ્કાર દર્શક મિત્રો, Loksatta Jansattaમાં આપનું સ્વાગત છે. વડોદરા શહેરમાં ઠેર ઠેર ફૂટપાથ પરના દબાણો અંગે Loksatta Jansatta દ્વારા દરરોજ એક એક વોર્ડની સ્થિતિનો ચિતાર મેળવવામાં આવી રહ્યો છે. ત્યારે અત્યાર સુધીમાં થયેલા આઠ વોર્ડમાં દરેક જગ્યાએ ફૂટપાથ પર ભારે દબાણો જોવા મળ્યા. રસ્તાની બાજુ પર બનાવાયેલા ફૂટપાથ પર ક્યાંક ધંધાર્થીઓનો કબજો તો વળી ક્યાંક વાહન પાર્કિંગના થપ્પા લાગેલા છે. ત્યારે શહેરમાં જ્યાં જુઓ ત્યાં ફૂટપાથ પર દબાણની સમસ્યા વિકરાળ બની છે. ત્યારે આજે આપણે વાત કરીશું વોર્ડ નંબર નવની. પશ્ચિમ ઝોનમાં આવેલ વોર્ડ નંબર નવમાં ન્યૂ અલકાપુરી, ગોત્રી, ગોરવા, ઉંડેરા, સેવાસી જેવા વિસ્તારનો સમાવેશ થાય છે. વોર્ડ ઓફિસરના મતે આ વોર્ડમાં કોમર્શિયલ વિસ્તાર ઓછો હોવાથી અહીં દબાણો ખૂબ ઓછા થાય છે. અન્ય એવા વોર્ડ જ્યાં લારી ધારકોની સંખ્યા વધારે હોય, શહેરનો ભરચક વિસ્તાર આવતો હોય, આવા વોર્ડમાં પણ હોકિંગ ઝોન નથી. તેવી જ રીતે વોર્ડ નંબરમાં એક પણ હોકિંગ ઝોન નથી અને લાયસન્સવાળી લારીઓ પણ નથી.
દબાણોનું એઝ સચ એટલું બધું છે નહીં, કારણ કે કોમર્શિયલ વિસ્તાર બહુ ઓછો છે વિસ્તારની અંદર, એટલે કોઈ ઇશ્યુ નથી એવા. મેજોરિટી જે ફૂટપાથ ઉપર કે કોઈ દબાણો આવતા હોય છે તો એને ફ્રિકવન્ટલી અમે દૂર કરતા હોઈએ છીએ. જ્યારે જ્યારે બી ટીમ આવે છે, ઇવન દબાણ જે કરતા હોય એને પણ અમે ગાઈડ કરતા હોઈએ છીએ કે શક્ય હોય ત્યાં સુધી, શક્ય હોય નહીં પણ ના જ નડવું જોઈએ એવી રીતના, ટ્રાફિકને નડ અડતર નડતરરૂપ ના થાય એવી રીતના એ પોતાનો ધંધો રોજગાર ચલાવે. ના, અત્યારે તો એઝ સચ કોઈ હોકિંગ ઝોન નથી. ના, હો લાઇસન્સવાળી લારી નથી નથી.
ફૂટપાથ પર સિઝનલ ફ્રૂટ સ્ટોલની સાથે અનાજના સ્ટોલ પણ જોવા મળ્યા. તમે જોઈ શકો છો, બાચકા ભરેલા અનાજ સ્ટોલથી ફૂટપાથ ઢંકાયેલા છે. હવે આ સ્ટોલ માટે શું કોર્પોરેશનની પરવાનગી લેવામાં આવી છે કે નહીં તે સૌથી મોટો પ્રશ્ન છે. અહીં ગાર્ડનની બહાર જુઓ, ખાણીપીણીની લારીઓની લાઈનો લાગી છે. અહીં ખાવા આવતા નાગરિકો પોતાના વાહનો રોડ પર જ પાર્ક કરતા હોય છે, તે સ્વાભાવિક છે. આવામાં દબાણો ન થાય તો શું થાય? વોર્ડ નંબર નવના દ્રશ્યો વચ્ચે અહીંના કોર્પોરેટરનું કહેવું છે કે વોલ ટુ વોલની કામગીરી સાથે અમે રોડ બનાવીએ છીએ.
હાલમાં જેવી રીતે દબાણોનો વિષયની વાત કરું તો જે જગ્યાએ ટીપી છે એ તમામ જગ્યાએ દબાણો પહેલેથી જ હટાવી દેવામાં આવ્યા છે ને હાલમાં પણ અત્યારે કોઈ નવા દબાણો કરવામાં નથી આવ્યા. તદુપરાંત જે ટીપી જે જગ્યાએ નથી અને જે જગ્યાએ ડ્રાફ્ટ ટીપી છે એ જગ્યાએ જે શ્રી સરકાર થયેલા જે પ્લોટો છે એની અંદર જે તે પ્લોટના માલિકોની સાથે અત્યારે કોર્ટની અંદર મેટર ચાલતી હોય એવા શ્રી સરકાર થયેલા પ્લોટોની અંદર દબાણો છે અને તેને લીધે રજૂઆત પણ કરવામાં આવી હતી. એવા શ્રી સરકાર થયેલા પ્લોટોને જે દબાણો છે તેને હટાવવા માટે અમે રજૂઆત કરેલી છે. ત્યાંના આજુબાજુના વિસ્તારના, એટલે કે કુણાલ ચોકડી પાસે આવેલા આ જે શ્રી સરકાર થયેલો પ્લોટ છે, સાથે જે દવાખાનાનો રિઝર્વ પ્લોટ છે, એ પ્લોટને અમે ત્યાંથી દબાણો બી ખસેડી દેવામાં આવ્યા છે અને જે લોકોએ દબાણ કર્યા હતા એના પર શિક્ષાત્મક પગલાં પણ લેવામાં આવ્યા છે. અમારા જે ઇલેક્શન વોર્ડ નંબર નવ છે, વોલ ટુ વોલ રોડની સાથે અમે કામગીરી કરીએ છીએ. ફૂટપાથની જગ્યા અમે પહેલેથી જ અમારા અમુક જ વિસ્તારની અંદર, જેવી રીતે ન્યૂ અલકાપુરી છે, સાથે જે ટીપી દસનો હમણાં લોટસ પ્લાઝાથી લઈને સપનાના વાવેતર થઈને જે રસ્તો નીકળ્યો, જે આઈટીઆઈને જોડાણ થાય છે, એ રસ્તા પરના પેવર બ્લોક છે. તો આપ હાલની પરિસ્થિતિમાં પણ ત્યાં જશો ને જોશો તો ત્યાં આગળ કોઈ પણ પ્રકારના એવા દબાણો અત્યાર સુધી કરવામાં નથી આવ્યા, કેમ કે હાલમાં ટીપી ખુલી છે અને તે રસ્તાઓ અત્યારે પૂર્ણ રીતે વિસ્તારના લોકોને અવર જવર કરવા માટે વ્યવસ્થિત રૂપે બનાવવામાં આવ્યા.
અહીં શાક માર્કેટની વ્યવસ્થા પણ ખુલ્લા પ્લોટમાં કરવામાં આવે તે દિશામાં કામ ચાલી રહ્યું છે તેમ કોર્પોરેટર શ્રીરંગ આયરે જણાવ્યું હતું.
કે અમીન પાર્ટી પ્લોટની બાજુમાં આવેલા જે પ્લોટ છે ત્યાં આગળ રિઝર્વ પ્લોટ તરીકે જે માર્કેટ અમારા વિસ્તારની અંદર જે યસ કોમ્પ્લેક્સ પાસે જે શાકભાજીનું માર્કેટ બનાય છે, તેની માટે અમે જે અમીન પાર્ટી પ્લોટની બાજુવાળા જે પ્લોટ છે ત્યાં આગળ વડોદરા કોર્પોરેશનના માધ્યમથી ત્યાં માર્કેટની વ્યવસ્થા કરવામાં આવી છે. હાલમાં અંડર કન્સ્ટ્રક્શન છે એટલે કામ ખૂબ ઝડપે ત્યાં ચાલી રહ્યું છે. સાથે એના બાજુના પ્લોટની અંદર પણ ફૂડ ઝોન જેવી વ્યવસ્થા ત્યાં આગળ કરવાના પ્લાનિંગો અધિકારીઓ સાથે ચાલી રહ્યા છે. બીજા પણ અમુક પ્લોટોની અંદર પણ આવી રીતે નાના મોટા ફૂડ ઝોન બને કે માર્કેટ બને તેનું પણ પીપીપી ધોરણે અથવા તો કોર્પોરેશનના માધ્યમથી આયોજન થાય તેવી વ્યવસ્થા.
કોર્પોરેટરના કહેવા મુજબ ડેવલપ થઈ રહેલા એરિયામાં જો ખરેખર દબાણોની સમસ્યા ઓછી હોય, શાક માર્કેટની અલગ સુઘડ વ્યવસ્થા હોય, લારી ગલ્લાવાળાઓને સ્પેશિયલ જગ્યા ફાળવવામાં આવે તેવી તૈયારી હોય તો પછી સમસ્યા જ ક્યાં છે? આશા રાખીએ કે અહીંના કોર્પોરેટરના કહેવા પ્રમાણે ઝડપથી કામ થઈ જાય અને વોર્ડ નંબર નવના નાગરિકોને સમસ્યાનો સામનો ન કરવો પડે. આ ગોત્રી મેડિકલ કોલેજની બહારના દ્રશ્યો છે. અહીં રોડ પર ફૂટપાથ શોધવો મુશ્કેલ બને છે. ઉનાળો ચાલતો હોવાથી સિઝનલ ફ્રૂટ સ્ટોલથી લઈને મોટી સંખ્યામાં લારીઓ ફૂટપાથ પર જોવા મળી રહી છે. ખાણીપીણીની લારીઓ રોડ પર બાકડાઓ, ટેબલો, વાહન પાર્ક કરેલા જોવા મળે છે. સાંજના સમયે પણ મોટી માત્રામાં અહીં રોડ પર દબાણો જોવા મળી રહ્યા છે. ફૂટપાથ વાહન પાર્કથી ભરેલા અને ફૂટપાથ નીચે રોડ પર લારીઓ જોવા મળે છે. સાંભળો, ખુદ લારી ધારકો કહી રહ્યા છે, જો મહાનગરપાલિકા અમને કોઈ સારી જગ્યા આપે તો અમે લારી અહીંથી હટાવી દઈએ. હાલમાં કોર્પોરેશનને એક હજારની પાવતી આપનાર લારી ધારકનું આ કહેવું છે.
सालों से आप यहाँ पे लारी लगा रहे हो?
पच्चीस साल हो गई मेरे को।
कौन सी जगह?
सहयोग गार्डन।
सहयोग गार्डन के बाहर। आप कैसे लगाते हो, रोज बरोज किस तरीके से?
रोजाना ही लगाते हैं। पेंशन की पावती फटवाते हैं।
कितने की होती है?
हजार रुपये महीने की कंप्यूटर पर। नहीं, हमारे को कोई जगह अच्छी दे दें तो हम तो यहाँ से हटा लें लारी। नगर पालिका वाले अगर हमारे को जगह दे दे तो हम लारी हटा लेंगे यहाँ से। नहीं, हमारे को कोई जगह अच्छी दे दे तो हम तो यहाँ से हटा लें लारी।
नगर पालिका वाले अगर हमारे को जगह दे दे तो हम लारी हटा लेंगे यहाँ से।
શહેરના અન્ય વિસ્તારની જેમ અહીં પણ રોડ પર વાહન પાર્કિંગની સમસ્યા મોટી સંખ્યામાં જોવા મળે છે. નાના વાહનો જ નહીં, અહીં તો ભારે વાહનો રોડ પર જોવા મળે છે. બસ, કાર, ટેમ્પા જેવા વાહનો આડેધડ પાર્ક કરેલા તમે જોઈ શકો છો. હવે સવાલ એ થાય છે કે રોડ પરના આ દબાણ માટે જવાબદાર કોણ? શું આડેધડ વાહન પાર્ક કરવાથી દબાણો નથી થતા? માત્ર લારી ગલ્લાના જ દબાણો દબાણો છે? શું તંત્રને આ માટે કોઈ ચોક્કસ કાર્યવાહી કરવી જરૂરી નથી લાગતી? ત્યારે ઇસ્કોન હાઇટ્સ પાસે આવેલા દબાણો દૂર કરીને અહીં શાક માર્કેટ અને ગાર્ડન બનાવવાની તૈયારીઓ ચાલી રહી છે તેમ કહેવું છે વોર્ડ નંબર નવના મહિલા કોર્પોરેટર ઉમિશા વસાવાનું.
હાલ અમારા વોર્ડમાં જે ઇસ્કોન હાઇટ છે એની બાજુમાં જે દબાણ હતું એમને તોડીને ત્યાં શાક માર્કેટ અને ગાર્ડન બનાવવાની વિચારસરણી ચાલી રહી છે. ફૂટપાથ પર ઉપર કેવું હોય છે, જ્યાં હોસ્પિટલો હોય, ચાર રસ્તા હોય, ચાર રસ્તા ઉપર જ્યાં લારીઓ હોય, લારીઓમાં પણ એવું હોય છે, એને આગળ રાખી તો હું કેમ આગળ ના રાખું, એના હિસાબે હિસાબે એ લોકો આગળ લારીઓ રાખે, એના હિસાબે ટ્રાફિક સમસ્યા વધી જાય છે. એમાં ચાલવાવાળા લોકો પણ હોય છે, શાકભાજી લેતા હોય છે, અમુક અમુક વસ્તુઓનું વેચાણ કરતા હોય છે, જ્યાં ભીડ વધારે જમા થાય છે.
અહીં ફૂટપાથ પર કપડાના સ્ટોલ પણ લાગેલા છે. ટૂંકમાં વોર્ડ નંબર નવમાં ફૂટપાથ પર તમને અનેક પ્રકારના દબાણો જોવા મળ્યા છે, જેમાં પથારા હોય, ફ્રૂટ સ્ટોલ હોય, કપડાના સ્ટોલ હોય કે પછી લારી ગલ્લા હોય. ખુદ અહીંના કોર્પોરેટર કહી રહ્યા છે, લારી ગલ્લાવાળાઓ માટે અલગ જગ્યા બાબતે અમે વારંવાર રજૂઆત કરી છે, પરંતુ આ અંગે કોઈ નિર્ણય લેવામાં આવતો નથી. કોર્પોરેશનની કામગીરીથી અહીંના કોર્પોરેટર પણ અસંતોષ વ્યક્ત કરી રહ્યા છે.
જે બનાવ્યો છે એ સિનિયર સિટીઝનને ચાલવા માટે બનાવ્યો છે, પણ કોઈ કારણસર કોઈ વહીવટી વોર્ડમાંથી એને રિસીપ્ટ ફાડીને બેસાડે છે. વારંવાર આપણે બી રજૂઆત કરીએ છીએ, પાછા બે દિવસ પહેલાં ઉઠાવી જાય, પાછા બીજે દિવસ આવી પણ જાય છે. તો હું મારું કહેવું એવું છે કે જે કામ કરીએ એ એકવાર એવું કરવું જોઈએ કે જ્યાં કોર્પોરેશનના પ્લોટ છે ખાલી, ત્યાં તમે બેસાડો અને ત્યાં એમને વહીવટી ખર્ચમાં જે પાવતી ફાળો છે એ ફાળો, તો રોડ ઉપર ગંદકી પણ ના થાય, લોકોને આવવા જવામાં અગવડ પણ ના પડે. આવું વારંવાર અમે રજૂઆત કરી છે, છતાંય આ નિર્ણય લેવામાં આવતો નથી. મારા વિસ્તારની વાત કરું તો અત્યારે સહયોગ ગાર્ડનની બહાર ખૂબ સારા લારી ગલ્લા રસોઈ પણ બનાવીને ટેબલ ગોઠવીને પણ કરે છે. તો વારંવાર વોર્ડ ઓફિસરને પણ રજૂઆત કરવામાં આવી હતી કે સાહેબ આ ના ચાલે, કારણ કે ખુલ્લામાં તમે રસોઈ બનાવો એમાં કંઈ પણ પડે અને કોઈ ખાઈને બીમાર થાય તો પછી કોર્પોરેશનના માથે પડે. એ પણ મેં રજૂઆત કરી હતી. આગળ જતાં કુનાલ ચોકડી ચાર રસ્તા ઉપર દબાણો બે ત્રણ દિવસ પહેલાં હટાવ્યા હતા.
પાછું આજે હતું ને એવું ને એવું થઈ ગયું છે. એવી જ રીતના ગંગાનગર પંચવટી પાસે ઝૂંપડા તોડ્યા, તે પણ એ ગોરવાના પીઆઈ લાઠિયા સાહેબ દ્વારા ખસેડવામાં આવ્યા હતા. પણ એ વારંવાર રજૂઆત કરવા છતાં તમે દબાણ ખસેડો છો તો એને અધૂરું કામ નહીં મૂકવું જોઈએ, કારણ કે આજે અહીંયાથી દબાણ તોડ્યું તો એને ત્યાં જે જે પણ કરવાનું છે એ કરી નાખવા જોઈએ, તો ત્યાં દબાણ પાછી થાય નહીં. આવી ઘણીવાર રજૂઆત કરવામાં આવે છે, પણ તંત્રને ક્યાંય ને ક્યાંક લેટ થતું હોય છે કે અમારે પરમિશન લેવી પડે છે અને આવું બધું હોય છે. આવી તો રજૂઆત મેં પાંચ વર્ષથી કરતા જ હતા અને દબાણ આવીને કરી પણ જાય છે, પણ હું એ મારું કહેવું એવું છે કે બે દિવસ પછી પાછા જ ત્યાં બેસી જાય છે, એ નથી સારું લાગતું.
વોર્ડ નંબર નવના ફૂટપાથ પરના દબાણોની સ્થિતિ જોઈને એક વાત સ્પષ્ટ છે કે લારી ધારકો ખુદ નથી ઈચ્છતા કે રોડ પર દબાણો કરે, પરંતુ કોર્પોરેશન દ્વારા તેઓને યોગ્ય જગ્યા જ આપવામાં આવતી નથી. કોર્પોરેટરના કહેવા મુજબ અનેક વખત રજૂઆત કરવા છતાં આ મામલે કાયમી નિરાકરણ નથી, તો તંત્ર દબાણો બાબતે આટલી ઢીલાશ કેમ વર્તે છે તે સૌથી મોટો સવાલ છે. દર થોડા દિવસે નાના મોટા દબાણો દૂર કરીને પોતાની કામગીરીથી સંતોષ માનતું તંત્ર આ મામલે કાયમી નિરાકરણ ક્યારે લાવશે? આ સવાલ વડોદરાના દરેક નાગરિકો પૂછી રહ્યા છે. નમસ્કાર.